નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
ડેપો મેનેજર ભરૂચ વિશાલ છત્રીવાલા. નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ ચાલી રહ્યો છે ત્યારે તેના ઉજવણીના ભાગરૂપે આજ રોજ ભરૂચ ડેપો અ, ખાતે અ, તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન હાથ ધરેલ છે, જેમાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ વહીવટી સ્ટાફ તમામનો હેલ્થ ચકાસણી આ હાથ ધરવામાં આવી રહી છે. અ, હેલ્થ ચકાસણી અ, નો મુખ્ય હેતુ એ છે કે જ્યારે અ, તમામ સ્ટાફ મુસાફરોની અવિરત સેવામાં છે તો અ, તેઓ અ, સારી રીતે ફરજ બજાવી શકે અને અ, સંપૂર્ણ સેવાઓ આપી શકે. અ, તે માટે તેઓનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને તંદુરસ્ત રહે તે ખૂબ જરૂરી છે. અ, એવા એક હેતુથી આજ રોજ મેડિકલ કેમ્પનું આયોજન હાથ ધરેલ છે અને અ, તેમાં પણ કર્મચારીઓ દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ તેઓના પોતાના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી રહી છે. અ, આવનાર સમયમાં પણ અવિરતપણે તેઓના હેલ્થ માટે અ, ગંભીરતા દાખવી અ, આવા મેડિકલ કેમ્પોનું આયોજન અત્રેથી હાથ ધરવામાં આવશે.